હેલો ગાઈસ, તો બધા કેમ છો? મજામાં જઈશો? તો અમે આજ જઈ રહ્યા છે ફરવાને, બહુ મસ્તીની જગ્યાએ જઈ રહ્યા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને ત્યાં જઈને દેખાડું કે અમે ક્યાં ફરવા આવ્યા છે અને જગ્યા કેવી લાગી કમેન્ટ કરજો. આ મમતા, કઈ કેવું છે તારે?
નહીં નહીં નહીં.
આ મારા મમ્મી છે. તો અમે પહોંચી ગયા છે. જેને જગ્યા ખબર હોય એ કહેજો ને કમેન્ટ કરજો અને ક્યાંની જગ્યા છે એ બધા કહેતા જાજો.
જગ્યા તો બતાવી પણ.
તો આ જોઈ લ્યો, આ જગ્યા ક્યાંની છે બધા કહેજો. આ જો મમતા આગળ આગળ જ દોડવા માંડે. તો હાલો અંદર તમને જઈને દેખાડું. તો આ ટ્રેનનો પાટો છે, ત્યાં એક્ટિવા પડી એટલે એક્ટિવા લઈને જવાનું છે. જો તો આ જગ્યા ક્યાંની છે? લગભગ તો બધાને ખબર જ હશે આ જગ્યા ક્યાંની છે. હાલે મમતા, જો તો આ પેલાનું બધું છે. આ જો કૃષ્ણજી કાનાને લઈને જાય છે હો વાસુદેવ. આ જો બધી મૂર્તિ સરસ મજાની. આગળ હજી ઘણું બધું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને બધા જોતા જાજો અને આ જગ્યા કેવી લાગી કહેતા જાજો. આ જો રામ.
આ છે જય શ્રી રામ ને શબરીબાઈના હાથના બોર ચાખે એવું દેખાય છે મને તો.
આ લક્ષ્મણજી. આ જો મમ્મી આટા મારે મારા. ન્યાય માતાજીનું મંદિર છે કા?
ખોડિયારમાં છે, ખોડિયારમાં. સાતેય બેનો. સાતેય બેનો છે.
આ ખોડિયારમાં સાતેય બેનું છે. જો બધા દર્શન કરી લેજો.
વાહ ભાઈ વાહ.
ગરીબ સુખી પરિવારને દારૂડિયો.
તો અહીં બીજું શું ફરવાનું છે?
આમ જો સુખી પરિવાર ને દારૂડિયો પરિવાર એ બતાવી દે.
જો આ વ્યસન વગરનો પરિવાર છે.
એટલે સુખી પરિવાર છે અને ઓલો વ્યસન વાળો પરિવાર છે એટલે દુખી પરિવાર છે. એટલે વ્યસન મુક્ત થાવ બધાને, વ્યસન બધા મૂકી દો. એ આમ કેમેરો લઈ લે, ભોળાનાથના દર્શન કરવાના બાકી છે. હાલે. હા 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 હા, ક્યાં એના દીકરા બેઠા છો ગણપતિ બાપા બાજુમાં જ.
આ મંદિર તો પેલાનું એવું લાગે, અહીં બીજું નવું નહીં બની ગયું હોય?
હા, નવું છે ઓલી સાઈડ, પછી પેલા આના દર્શન કરી લે.
હા, તો બધાના દર્શન કરી લેજો. તો હાલ હવે એ મંદિરે.
હાલ દર્શન કરી લે તું.
હાલ કરી લઉં. તો મિત્રો, આ શિવજીનું ફાઇનલ મંદિર આવી ગયું છે, નવું બન્યું છે. ઓલું હતું એ પહેલાંનું હતું બહુ, ને આમાં નામ લખ્યું જ છે. તો જેણે નામ વાંચ્યું હોય એ કમેન્ટ કરજો. ચાલો તો અંદર જઈને તમને દર્શન કરાવું.
તો બધા દર્શન કરી દેજો અને હર હર મહાદેવ લખી નાખજો. અય મમતા, તો ક્યાં લઈ જાસ તું?
આમ જો, રાધા કૃષ્ણ છે, સાંઈ બાબા છે, ગણપતિ બાપા છે, બધી મોટી મોટી મૂર્તિ છે.
તો હાલ આગળ જઈને બધાને દેખાડીએ.
હવે તો બધાને ખબર જ પડી ગઈ છે કયું છે, આ કઈ જગ્યા છે એમ.
તોય હજી આ ગામના હોય એને જ ખબર હોય, બધાને ખબર ન હોય ને. તો જોઈ લ્યો, આ રાધા કૃષ્ણની સરસ મજાની મૂર્તિ છે. બધા દર્શન કરી લેજો. હવે કોણ કોણ છે આગળ?
આ ગણપતિ બાપા રહ્યા બાજુ.
તો આ ગણપતિ બાપા.
જો, સાંઈ બાબા રહ્યા બાજુમાં.
ઓહો, સાંઈ બાબા.
સાંઈનાથે નમઃ.
ઓમ સાઈ નમો નમઃ.
હા, ઓમ સાંઈનાથે નમઃ. હાલો, નાના નાના છોકરા બધા રમે છે. જો, બાગ બગીચો છે ભાઈ, હિંચકા બીચકા ખાય છે. મોટા છોકરા હિંચકા ખાય છે.
હાલો મિત્રો, તો આગળ સરસ મજાની ચોપાટી છે, બગીચો છે, ત્યાં છોકરાઓને રમવાનું બહુ સરસ છે. તો બધા અહીંયા આવો તો જરૂર આવજો. તો તમને દેખાડી દઉં. લ્યો મિત્રો, આ હિંચકા. અમે તો અહીં નાના હતા ને ત્યારે બહુ આવતા.
મોટા થઈ ગયા તોય આવ્યા જ છે ને. હજી મોટા થઈ ગયા તો અમે તો અહીં બહુ આવીએ, હાલતા ને ચાલતા અહીંયા જ આવીએ.
હા, પણ અહીં બીજું કંઈ છે જ નહીં ને.
આ જો, રાંદલ મારિયા. રાંદલમાં જ છે ને? ક્યાં માં છે?
જામુડામાં જ.
એ બાપરે.
આ માતાજી ક્યાં છે? કમેન્ટ કરજો.
હાલ અહીંયા આવી જા, હાલ એક વસ્તુ બતાવું. આ જો કૃષ્ણજી, એની ગોપીઓ, એના ગાવડા. અને અહીંયા જો એક મસ્તીની ગુફા હતી, અત્યારે જ બંધ થઈ ગઈ છે. હવે આમાં જવા જેવું નથી, બધું પડી ભાંગ્યું છે, તૂટી ભાંગી ગયું. બાકી એક કૃષ્ણજી ઊભા છે ગોવર્ધન પર્વતને ચટકી આંગળી ઉપર ઉપાડીને, જો.
જોઈ લ્યો મિત્રો, તો
હા.
ત્યાં ગુફા હતી ને પહેલાં એમ કહેવાતું, અમે નાના હતા ત્યારે, કે આમાંથી જે પસાર થઈ જાય ને એ ખોટું ન બોલતા હોય. પણ હવે તો જવા જેવું કંઈ આમાં રહ્યું નથી.
કઈ નથી જવા જેવું એમાં.
બધું તૂટી ગયું. જો તો યાર થોડી ઘણી તમને દેખાડું.
કોઈ
મિત્રો, આ બધું જોઈએ ને ત્યાં નાનપણના દિવસો પાછા યાદ આવી જાય ને યાદો તાજી થઈ જાય બધી. મને આમાં બેસવું બહુ ગમે. તમને બધાને કેમાં કેમાં બેસવું ગમે? કમેન્ટ કરજો બધા. તો મિત્રો, આ ટ્રેનના ડબ્બા છે. અમે નાના હતા ને ત્યારે આમાં બેઠતા ને 5 રૂપિયામાં આખું ફેરવતા. 5 રૂપિયા તક 2 રૂપિયા, હવે તો યાદેય નથી બહુ. ચાલો, અમે અહીંથી હવે જઈએ. હાલો ગાઈસ, તો અમે અહીંથી હવે નીકળીએ છીએ ને અહીંથી હજી એક મંદિરે સરસ મજાના જવાનું છે. તો એ મંદિરે જઈને તમને આગળ દેખાડું કે કેવું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. ટાટા.
હાલો બધા ભાઈબંધ દોસ્તારો, તો અમે આવી ગયા છે ત્રિમંદિર. હાલો ત્રિમંદિરના દર્શન કરાવીએ.
તો આ બધા બહારથી મંદિર જોઈ લ્યો, હમણાં અંદર જઈને દેખાડીએ. તો મમતા, હાલ આગળ.
હાલ જોઈને આવતા, આમાં પડી નહીં જાય.
લ્યો મિત્રો, અંદર તો કેમેરો અલાઉડ નથી, અહીંથી બધા દર્શન કરી લેજો.
છે લગભગ અલાઉડ હો કેમેરો, અંદર જઈને ખબર પડે.
તો હાલો અંદર જઈએ.
અહીંથી ઝૂમ તો કર, દેખાડ તો ખરી. ઈ ઈ યાર યા હા હા, કેમેરા બાઈ ને વહી આવતા. ભગવાન, તમે અંદર જ રહેજો હો ભાઈ.
જોઈ લેજો બધા ભાઈબંધ મિત્રો, આખું મંદિર. આ કૃષ્ણજી, સામે શિવજી છે. મિત્રો, જોઈ લ્યો આખું બહારથી મંદિર. આ ગાર્ડન છે. અહીં રાત્રે આવો તો બેહવાની બહુ મજા આવે. અહીં આગળ ભોજનાલય છે, ત્યાં બધું જમવાનું તમને મળી જાય. તો આ કયું મંદિર છે બધા કમેન્ટ કરીને કહી દેજો. સારું, તો મિત્રો, આ પહેલો બ્લોગ હતો, તો કેવો બ્લોગ લાગ્યો કમેન્ટ કરીને બધા કહેજો. હજી તો બહુ આવડતો તો નથી, તોય ટ્રાય કરી છે, તો સારો બન્યો હોય તો બધા કમેન્ટ કરીને કહી દેજો. બાય બાય મિત્રો.